ડીસામાં પ્રતિબંધ છતાં ચાઇનીઝ દોરી વેચતી મહિલા સામે કાર્યવાહી, રૂપિયા ચાલીસ હજારની ચાલીસ ફિરકીઓ ઝડપાઈ. ડીસામાં પ્રતિબંધ છતાં ચાઇનીઝ દોરી વેચતી મહિલા સામે કાર્યવાહી, રૂપિયા ચાલીસ હજારની ચાલીસ ફિરકીઓ ઝડપાઈ. બનાસકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરી અને પતંગ પર પ્રતિબંધ મુકાયો હોવા છતાં એનું અનેક જગ્યાએ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસે ડીસામાં ચાઇનીઝ દોરી વેચતી એક મહિલા સામે કાર્યવાહી કરી રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મહિલા જ્યાંથી દોરી વેચવા લાવેલી હતી તે વેપારીના ત્યાં પણ રેડ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. ડીસામાં આગામી મકર સંક્રાંતિના પર્વને અનુલક્ષીને પતંગ દોરીના વેપારીઓ અને તેના ગ્રાહકો લોકો માટે જીવલેણ બની રહેતી ચાઇનીઝ પ્લાસ્ટિક દોરી અને ચાઇનીઝ તુક્કલો પતંગ વેચવા કે ખરીદવા પર બનાસકાંઠા જિલ્લા પ્ર- પ્રશાસનને જાહેરનામા દ્વારા પ્રતિબંધ મુકાયો હોવા છતાં ડીસામાં તેનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આ અંગેની વિગતો એવી છે કે ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા શહેર ઉત્તર પીઆઈ એચડી ચૌધરીની સૂચનાથી સ્ટાફની ટીમે ચાઇનીઝ દોરી પકડવાની ઝુંબેશ દરમિયાન ડીસાના જોગણી માતાના મંદિર પાસે રહેતી પિંકીબેન બાબુભાઈ ભટ્ટની પોતાના ઘરે છૂટક દોરીનું વેચાણ કરતી હોવાની માહિતી મળતા તેના રહેણાંક મકાનમાં તપાસ કરતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ચાલીસ જેટલી ફિરકી મળી આવી હતી, જેથી પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતની પ્રતિબંધિત ફિરકીઓ જપ્ત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મહિલા હોલસેલ વેપારીને ત્યાંથી માલ લાવીને વેચતી હતી અને તે- તેથી હોલસેલ વેપારીઓના ત્યાં પણ રેડ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.